પ્રશાંત વર્માના નિર્દેશન હેઠળ બનેલી સુપર હીરો ફિલ્મ હનુમાન ગત 12 જાન્યુઆરી રિલીઝ થઈ હતી. તેજ સજ્જા, વરલક્ષ્મી શરદકુમાર, અમૃતા અય્યર અને વિનય અભિનીત આ ફિલ્મ દુનિયાભરમાં બોક્સ ઓફિસ પર જોરદાર કમાણી કરી રહી છે. તો ફિલ્મ નિર્માતાઓએ હાલમાં અયોધ્યા રામ મંદિર માટે દરેક ટિકિટના વેચાણ પર 5 રૂપિયા આપવાનો નિર્ણય કર્યો હતો, ત્યારે નિર્માતાઓએ આપેલું વચન આજરોજ તેમણે પૂરું કર્યું છે. ફિલ્મની ટીમે અયોધ્યાના રામ મંદિર માટે 2,66,41,055 રૂપિયાનું દાન કર્યું હતું. આ ફિલ્મે વિશ્વભરમાંથી 150 કરોડનો આંકડો પાર કરી દીધો છે. તો ફિલ્મની ટીમનું કહેવું છે કે હનુમાનને આજ રોજ બીજા અઠવાડિયે પર દેશ વિદેશમાં બોક્સ ઓફિસમાં સારી પરફોર્મન્સ બતાવી રહી છે. ત્યારે હનુમાન ફિલ્મના નિર્માતાઓએ પહેલા ફિલ્મના પ્રીમિયમ દરમિયાન વેચાયેલ 2,97,162 ટિકિટોમાંથી 14,85,810 રૂપિયાનો ચેક આપી ચૂક્યા. ત્યારબાદ બીજી કુલ 53,28,211 ટિકિટોમાંથી 2,66,41,055 રૂપિયાનું યોગદાન કર્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.